કૃષ્ણ કનૈયા લાલ કી જય.
મારા ઘરમાં ઠાકોરજીની મૂર્તિ રે.
મારા ઘરમાં ઠાકોરજીની મૂર્તિ રે.
મારા આંગણામાં આતમ રામ બાયુ રામ ભજો તો બેડો પાર છે.
મારા આંગણામાં આતમ રામ બાયુ રામ ભજો તો બેડો પાર છે.
મારા પિયા રે પિતૃદેવનો વાસ છે રે.
મારા પણિયા રે પિતૃદેવનો વાસ છે રે.
મારા રસોડામાં અન્નપૂર્ણા માત બાયુ રામ ભજો તો બેડો પાર છે રે.
મારા રસોડામાં અન્નપૂર્ણા વાસ બાયુ રામ ભજો તો બેડો પાર છે રે.
મારા ઘરમાં ઠાકોરજીની મૂર્તિ રે.
મારા ઘરમાં ઠાકોરજીની મૂર્તિ રે.
મારા આંગણામાં આતમ રામ બાયુ રામ ભજો તો બેડો પાર છે રે.
મારા આંગણામાં આતમ રામ બાયુ રામ ભજો તો બેડો પાર છે રે.
મારા ઉમરે તે ગણપતિનો વાસ છે રે.
મારા ઉમરે તે ગણપતિનો વાસ છે રે.
ત્યાં બિરાજે લક્ષ્મી માત બાયુ રામ ભજો તો બેડો પાર છે રે.
ત્યાં બિરાજે લક્ષ્મી માત બાયુ રામ ભજો તો બેડો પાર છે રે.
મારા ઘરમાં ઠાકોરજીની મૂર્તિ રે.
મારા ઘરમાં ઠાકોરજીની મૂર્તિ રે.
મારા આંગણામાં આતમ રામ બાયુ રામ ભજો તો બેડો પાર છે રે.
મારા આંગણામાં આતમ રામ બાયુ રામ ભજો તો બેડો પાર છે રે.
મારા પગથિયે પ્રભુજીના પાવલા રે.
મારા પગથિયે પ્રભુજીના પાવલા રે.
મારા આંગણામાં તુલસી માત બાયુ રામ ભજો તો બેડો પાર છે રે.
મારા આંગણામાં તુલસી માત બાયુ રામ ભજો તો બેડો પાર છે રે.
મારા ઘરમાં ઠાકોરજીની મૂર્તિ રે.
મારા ઘરમાં ઠાકોરજીની મૂર્તિ રે.
હે મારા આંગણામાં આતમ રામ બાયુ રામ ભજો તો બેડો પાર છે રે.
હે મારા આંગણામાં આતમ રામ વાયુ રામ ભજો તો બેડો પાર છે રે.
મારી ગલીએ તે દ્વારકાનો નાથ છે રે.
મારી ગલીએ તે દ્વારકાનો નાથ છે રે.
હે મારી ખડકી રણ છોડ રાય બાયુ રામ ભજો તો બેડો પાર છે રે.
હે મારી ખડકીમાં રણછોડ રાય વાયુ રામ ભજો તો બેડો પાર છે રે.
મારા ઘરમાં ઠાકોરજીની મૂર્તિ રે.
મારા ઘરમાં ઠાકોરજીની મૂર્તિ રે.
હે મારા આંગણામાં આતમ રામ બાયુ રામ ભજો તો બેડો પાર છે રે.
હે મારા આંગણામાં આતમ રામ વાયુ રામ ભજો તો બેડો પાર છે રે.
મારી શેરીએ તે સંતો આવતા રે.
મારી શેરીએ તે સંતો આવતા રે.
હે ત્યાં ભીડા ભક્તોની ભરાય બાયુ રામ ભજો તો બેડો પાર છે રે.
ત્યાં ભીડ ભક્તોની ભરાય વાયુ રામ ભજો તો બેડો પાર છે રે.
મારા ઘરમાં ઠાકોરજીની મૂર્તિ રે.
મારા ઘરમાં ઠાકોરજીની મૂર્તિ રે.
મારા આંગણામાં આતમ રામ બાયુ રામ ભજો તો બેડો પાર છે રે.
મારા આંગણામાં આતમ રામ વાયુ રામ ભજો તો બેડો પાર છે રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.